શહેરની શાંતિ દોળવાનો પ્રયાસ કરનાર સામાજિક તત્વોની દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરી શહેરના પાણીગેટ માંડવી રોડ ઉપર સોમવારે અડધી રાત્રે ત્રણ વાગ્યે પસાર થઈ રહેલી માંજલપુરના સિજની સવારી ઉપર ઈંડા ફેંકીને શહેરનું વાતાવરણ ડોળવાનો પ્રયાસ કરનાર આરોપીઓને પોલીસે ધરપકડ કરી છે બુધવારે અદાલત પાસે ત્રણ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજરોજ પોલીસ ભવન ખાતે પહોંચી આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી છે તેવી રજૂઆત પોલીસ કમિશનરે કરી હતી વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોષીએ જણાવ્યું હતું કે સંસ્કારી નગરી વડોદરામાં તમામ ધર્મના તહેવારો શાંતિ અને ઉત્સાહપૂર્વક ઉજવાય છે પરંતુ વડોદરા શહેરની શાંતિને ડોળવાનો પ્રયત્ન કરનાર કેટલાક અસામાજિક તત્વોએ જે પ્રયાસ કર્યો છે તેને સખત શબ્દોમાં વખોડીએ છે પોલીસ કમિશનર તેમજ સમગ્ર પોલીસ વિભાગની કામગીરી તેઓએ વખાણી છે સાથે જ તેમણે જણાવ્યું કે આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ થાય કેમ કે આ ચૂંટણીનું વર્ષ છે ત્યારે કેટલાક લોકો પોતાના રાજકીય વોટ બેંક ઉભી કરવા માટે કેટલાક છમકલા કરવાનો પ્રયત્ન કરી શાંતિ ડોળવાનો પ્રયાસ કરતા હોય છે ત્યારે પોલીસની નિષ્પક્ષ કામગીરી પર અમને વિશ્વાસ છે અને આની ઊંડાણપૂર્વક તપાસની રજૂઆત આજે પોલીસ કમિશનરને કરી જય ગણેશ સંસ્કારી નગરી ધાર્મિક નગરી વડોદરા શહેરમાં તમામ ધર્મના તહેવારો ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે પરંતુ વડોદરા શહેરની શાંતિને ડોળવાનો પ્રયત્ન કરનારા કેટલાક અસામાયિક તત્વોને જે પ્રયાસ કર્યો છે એને સખત અદ વખોડીએ છીએ વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબની કામગીરી વડોદરા શહેરના પોલીસ ડિપાર્ટમેન્ટની કામગીરીને એપ્રિશિએટ કરીએ છીએ જે રીતે જોઈન્ટ સીપી રીના પાટીલ મેડમે અને પોલીસ કમિશનર સાહેબે છેલ્લા ચૌદથી સોળ કલાકમાં જે આ અસામાયિક તત્વો આરોપીઓ હતા એમને પકડી પાડ્યા પરંતુ કોંગ્રેસ પાર્ટીની રજૂઆત એવી છે કે પોલીસની કામગીરીને અમે એપ્રિશિએટ કરી રહ્યા છે પરંતુ હજુ વધારે ઊંડાપૂર્વક જો તપાસ થાય આ જે લોકો પકડાયા છે એમના જે પરિવારના સભ્યોના સોશિયલ મીડિયાની પ્રોફાઇલ ચેક કરવામાં આવે કે કોઈ રાજકીય નેતાઓ સાથે એમના ફોટા છે કે કેમ અથવા તો એમાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે કે આના છેડા કોના જે પણ પકડાયા છે એમને કોઈના કહેવાથી કર્યું છે કોના કહેવાથી કર્યું શું છે આ તમામ વસ્તુઓની તપાસ જો થાય કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે આવનાર દિવસમાં આ ચૂંટણીનું વરસ છે અને જ્યારે જ્યારે ચૂંટણીની નજીક હોય ત્યારે કેટલાક લોકો પોતાની રાજકીય વોર્ડેન્ક ઉભી કરવા માટે કેટલાક છમકલા કરાવવાનો પ્રયત્ન કરીને શાંતિ દોડવાનો પ્રયત્ન કરતા હોય છે ત્યારે પોલીસની નિષ્પક્ષ કામગીરી પર અમને વિશ્વાસ છે અને આની ઊંડાણપૂર્વક તપાસ થશે એ વાતની રજૂઆત વડોદરા શહેરના પોલીસ કમિશનરે કરી છે